મારા હાથમાં આ પાવડો આવશે આગળ તો વારો પડી જાય.
એક માર દઈને હમણાં.
હશે બેન, હવે જવા જો નહીં, પાછો હલવા ગયો. જો જય માતાજી ને રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે ફેમિલી. તો અટાણે જો અમારા પૂજાબેન અહીંયા આમાં ખડમાં આટા મારે. શું છે એમાં? હે તુલસી મને રોપડે તો જો કેટલો મસ્ત નો થઈ ગયો.
કાંઈ નહીં.
કાં પૂજી? પૂજીને હારે થઈ ગયો. તો ફેમિલી તુલસી મને રોપડો હોય ને એટલે વધારે મજા આવે. મને તુલસીમાં બહુ જ ગમે, કેમ કે ઘરને આંગણે એક તુલસીમાં હોય ને તો બહુ સારું કહેવાય એમ. તો અહીંયા અમારા પૂજાબેન હું શું જોવ તમે?
મોજ.
કાં છે?
જરૂર ઉપર.
કાં ઉપર?
જરૂર.
કાં
અહીંયા જરૂર.
મને દેખાતુંય નથી. લે કાં છે?
હા, હેઠ જરૂર હતી.
કાં છે? એટલે અહીંથી દેખાય.
મને બીક લાગે હું.
ફેમિલી અહીં જો મસ્તનું મધ બેહું છે. જો જો અહીં મધ બેઠું છે ને, આ કવડી જાય મધ. અહીં બેઠું મીઠું મધ લાગે કા?
હમ.
મધ બેઠું ને તે એ અમારા પૂજાબેન છે. બાપા ભાગો, મધના સાળા નહીં, કવડી જાય ને તો મોઢું ગોસવાડી દે. ભાગો ભાગો. જો મધની મેંખ ઉડવા માંડી. જો ના જાય ને એટલે જો હાઈશ મધની મેંખો કવડી જાય એવું બધું છે ને.
આ
મારા બા છે ને આજ લાકડા કાપે છે. મારા બા છે ઘરે તો લાકડા લે છે ને અમે કહીએ ના અહીંયા લઈએ છે. તો આ જો કાંટા કાંટામાં ધાંધ્યા કરીએ.
આ તમારી.
જો આવા એક ભારી કરી, આ બીજી ભારી કરી ને હજી મારી બા ભારી કરે. કબા ફેમિલી જો અટાણું તો લાકડા કાપતા ને આવી ગયા છે પવન ખાવા. અને આમ જો અટાણે અમારો ટેમ્પો હલવા ગયો, અહીંયા ફસાઈ ગયો ડેલામાં, કેમ કે થોડીક ગારા ને એવું કારે ને એવું બધું છે ને એટલે. ભાઈ તારે ને જવું? તારે ને જવું? ના જવું? જો તને લઈ ગયા નહીં ને. જો ના હવે ના ટેમ્પો ફસાઈ ગયો. જો ફસાઈ ગયો. હવે હવે તને ઓલી સાઈડ જઈ કે ના સાઈડ? આપણે પવન ખવાય હવે કા? તો ટેમ્પો હલવાઈ ગયો. તારે કેમ જવું? હે ટેમ્પામાં જવું? હે તો જો હવે પાછો હરખો થયો અને પાછા ગયા છે મારો પર ટેમ્પો લઈ લે. થોડોક ગારો થઈ ગયો ને એટલે કબા એટલે માં હલવાઈ જાય. ગારો થઈ ગયો ને એટલે થોડો ભીનો છે ને એટલે કેવરાવે પાછો ફસાઈ ગયો, પાછો હલવાઈ ગયો. જો બહુ કરી ફેમિલી અમારો રસ્તો હવે હાવ ખરાબ થઈ ગયો. જો ધક્કો મરાવા જાવ જોઈએ હવે જઈએ ફટાફટ ધક્કો મરાવા. ના રે ના ને આવું હો, ઘડીક ધક્કો મારીએ ને.
ઘડીક નાખ એમ, અહીં ધક્કો મારીએ તો આગળ ચાલુ થઈ જાય. જો બધા ધક્કો મારશે આગળ. ના ઉભો રે ભાઈ ઘડીક. તો ફેમિલી માન માન છે ને ટેમ્પો નીકળ્યો ને મારા બપ્પા વહી ગયા છે, કેમ કે થોડોક ગારા જેવું છે ને ફેમિલી, એક ધારો વરસાદ ને એવું બધું ચાલુ રહે ને ભીનું ભીનું હોય કે નહીં એટલે એ પ્રોબ્લેમ આવે, નકર તો કાંઈ ન વાંધો આવે. અહીંયા કોણ છે? અહીં જો કો ખીતાણું. હ શું કરે? જય જય કરે લે. અને આખો દી અમારે જય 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 નેવરા થાય ને એટલે ડાયરેક્ટ જય જય કરવા કા ભાઈ, એમ એમ જય જય કરે. શું છે? હા, આ તો બધું વધારાનું મેકેલું છે. અમારા લગ્નની ટીપા આઈને એવું બધું આઈને આઈ પડ્યું. જો અહીં છે ગેસનો ચૂલો. શું છે? શું છે? હા, જે પેલાના ફોટા ને એવું બધું છે ફેમિલી. આ છે ને આ રૂમમાં છે ને બધી વધારાની વસ્તુ હોય ને એ બધી અહીંયા મેકેલી છે, એવું બધું છે. અને અહીંયા આ જો અમારો પેલાનો મારો ઓલો હતો, આ આ પરાયમસ હતો, એ પરાયમસ તો એમને હળી ગયો, કેમ કે હવે કેરોસીન મળતું નથી ને કેરોસીન વાળો એ ચૂલો છે તો કેરોસીન વગર કઈ ન હળગે. કા ભાઈ તું શું કરે આમાં? જય જય કરે. વાહ વાહ. હા, તમ કરો કડાય હે ટાણા વગર નહીં. અહીં સંદીપ શું કરે?
ફૂલ ઝાડ થોપું.
ફૂલ ઝાડ છો કયું
હા, પરી જાય બીબડા લાવ્યો પરી જાય એટલે.
પરી જાય. હા એવું છે. તે આ સાઈડ સોફા લાઈન કરીને બી છે.
હમ
હે કેવા છે દેખાડો તો.
બીબડા છે ને ચીપટા આવે.
હે આપણું આ મસ્ત નું થઈ જશે, પણ આમાં થોડી થોડી ઈળું આવી ગઈ છે.
બીલીપત્ર કેવું થઈ ગયું મસ્ત.
હા ઈળું આવી ગઈ પણ એમાં.
પરી જાતે અહીં હતી જ તે, પણ પોર પાણી ભરાણું ને તે બળી ગઈ, પાણી લાગી ગયું.
હા એવું છે. તો અહીંયા સંદીપ વાય છે પરિજાત બિયા તો દેખાડો.
બીબડા કેમને આ પેલા ગુલાબના બે બીબડા છે સોંપી દઉં.
ગુલાબડીના બીબડા.
હા,
આજ તો જો સંદીપ છે ને આવા બીબડા લાવ્યા છે, ગુલાબડીના બીબડા અને પરિજાતના બીબડા.
પરી જાય. હા, જો
કેવા છે પરિજાતના બીબડા?
જરા ચીપ ખમ હાથમાં લઈ લો.
હા
ચીપટા આવે હવે ને ખોફા જેવા આવે વાહ વાહ.
હમ
આંબાલી જેટલા ઉગે એટલા સોંપી દઉં, જેટલા થાય એટલા, બીજું હું ને.
હમ થાય એટલા કા બધા ફૂલ ઝાડ વાઈ દેવા એક એટલી એવી જગ્યામાં.
હમ
આમ નાખ દીધા બિયા, હવે ધૂળ વાળા દેવાની.
હા, હવે હમ બહુ ઊંડા ને નાખવા.
મારું લોહણ તમે હાવ સુંદો કરી નાખ્યું, મેં ખીલું હું.
હવે લહણ એ ના કાંઈ ના કાંઈ નથી, લહણ ને બગાડ્યું અમે.
હા આમ તો જો, આમ જાઓ તમે ફેમિલી, આમ જાઓ તમે, કાંઈ ન ઊભો થાય હો.
એ તો પાછું ઊભું થઈ જાય તો પાછું નવે સર સોંપી દેવાનું.
હવે કાંઈ ન નવેસર તો સોંપી દીધું. આગળ હવે જો એનું પરિચય નહીં એવું થાય ને એટલી વાર છે.
હા ને કેમ એટલી બધી દાંતડી મારવાની છે? બાને કહી દઈ હો. લે પછી મારા હાથમાં આ પાવડો આવશે આગળ તો વારો પડી જાય. હશે બેન, હવે જાવા જો નહીં. હા લો હોય છે.
કોઈ
હે ઉભા રહો તો
કોતાડ ખબર નહીં કરે.
હું કહું હોય કુતાર દઉં. આ જઈ ખડ લાવ્યા, નીણ લાવ્યા છે, આખો ટેમ્પો ભરીને. તમને બધાને ખબર હશે ગયા હા તે લેતા આવે છે નીણ. હવે બે ચાર દી ઉપાધિ નહીં.
મસરા કડે મસરા કડે
કા સંદીપ મસરા કવડે તો શું કરવાનું?
સવારો ખોતાડતી નહીં. હો મગજ મારી કેમ હોય રે?
સંદીપ પૂજી આંગળી કા ઈશારા, એટલા મારા આંગળીથી બી બોલો.
હાલ આવી હાલ
પૂજી પૂજી એટલી મારી આંગળીથી બી બોલ.
આવી પીસા કાપી નાખ્યું તોલો થઈ જાય પીકા નહીં.
કેટલા આંગળીથી, કેટલા મારી આંગળીની એટલી તાકાત સંદીપ, આંગળીથી મારે મારી આંગળીથી બી સાહેબ.
ઉભા રહો, હાલો હાલો હાલો.
નહીં નહીં એ નહીં એ નહીં એ નહીં, આંગળીથી બી હો.
તો હું મારી કાતરથી બી હમણાં તોલો થઈ જાય બધાને.
હું ન બીવું, હું ન બીવું.
એમ એમ તો તો રાખ તારી હું કેમેરો લે.
હા હા નહીં હું ન બીવું.
નો બીવે તો લે ને. હા શું હમણાં પાડી દેવો લીટો.
તો કરે તો હું તમને કુતર દે.
હમણાં છે લીંબુ જેવડી અંબોડી ને ઉડી જાય. ફૂટે ફૂટે ફૂટે.
કવડી જશે. તો ફેમિલી હવે મારે જવાનું છે રસોઈ બનાવવા, તો રસોઈ બનાવી
ના એ વાર છે રસોઈ બનાવે ઘડીક ટાઈમ.
નહીં ને મારે રસોઈ બનાવવા જવું રેવા જો. હવે હવે બા બોલાવે, બા બોલાવે. તો ફેમિલી જો વાળું પાણી કરી અને વાસણ ને એવું બધું કામકાજ અટાણનું હોય તો બધું કરી નાખ્યું અને બસ હવે આખો દિવસ કંઈક અમારે આવો રહ્યો છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.